Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું પૌવા બટેકા. પૌવા બટેકા તો તમે ઘણીવાર બનાવ્યા હશે, પણ આજે વેજીટેબલ આપણે પૌવા બટેકા બનાવશું. તો એના માટે અહીંયા આપણે ગાજર સુધારી લીધું છે. અહીંયા એક ચમચી આદુ મરચાંની પેસ્ટ લીધેલી છે. આની રેસીપી આપણી ચેનલ ઉપર તમને મળી જશે. અહીંયા એક કેપ્સિકમ આપણે ઝીણું નાનું નાનું એવું આવું સુધારી લીધું છે અને અહીંયા લીલા ધાણા સુધારી લીધા છે. અહીંયા આપણે સ્પેશિયલ પૌવા બટેકાનો મસાલો લીધો છે. તમારે આનો રેસીપી જોતી હોય તો મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો, હું આની રેસીપી તમને આપીશ. અને અહીંયા આપણે ખાંડ લીધી છે સ્વાદ મુજબ. અને અહીંયા બટેકું, એક મોટું બટેકું આપણે નાનું નાનું આવી રીતે સરસ સુધારી લીધું છે અને બે મીઠા લીમડાની ડાળખી લીધેલી છે. અને અહીંયા ત્રણ નાની ડુંગળી આપણે સુધારી લીધી છે, એક લીંબુ લીધું છે અને અહીંયા ફરસાણની સેવ લીધેલી છે અને માંડવીના દાણા લીધેલા છે અને અહીંયા આપણે પૌવા લીધેલા છે. પૌવાને આપણે પહેલાં ધોઈ લેશું. તો પૌવાને આપણે પહેલાં સરસ ધોઈ લેશું. એક કાણાવાળા વાસણની અંદર જ પૌવા લેવાના અને સરસ નળ નીચે આવી રીતે સરસ ધોઈ લેવાના. તો અહીંયા આપણે પૌવા સરસ ધોઈ લીધા છે અને જેટલું પાણી પકડવાનું એ પકડી લીધું છે અને એકદમ મસ્ત એવા આપણા પૌવા સરસ આપણે બનાવ્યા પછી પણ એ રૂખા રૂખા ન રહે એવા સરસ આપણે પૌવા બટેકા બનાવવાના છે. એવી રીતે સરસ આપણે ધોઈ લેવાના અને આવી રીતે રાખી દેવાના. તો અહીંયા આપણે ખાંડને ઉમેરી દેવાની છે ઉપરથી અને સરસ આપણે મિક્સ કરી લેવાની છે. અહીંયા જ તમે હળદર અને મીઠું પણ ઉમેરી શકો. આપણે અત્યારે મીઠું પણ ઉમેરી દઈએ છીએ પૌવાના ભાગનું. આ બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે એક નાના ચમચા જેટલું તેલ ગરમ થવા રાખ્યું છે અને તેલને આપણે સરસ ગરમ થવા દઈશું અને પહેલાં આપણે માંડવીના બી જે લીધેલા એમાં તળી લેશું. અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે માંડવીના બીને તળી લેશું. પૌવા બટેકામાં માંડવીના બીનો એકદમ મસ્ત એવો સ્વાદ આવે છે, એ તમે જરૂર તળીને ઉમેરજો. અહીંયા આપણા માંડવીના બી સરસ તળાઈ ગયા છે, તો આપણે પાછા વાટકીની અંદર કાઢી લેશું. તો અહીંયા આપણે પૌવાનો વઘાર કરશું. અડધી ચમચી જેટલી રાઈ મૂકશું, અડધી ચમચી જેટલું જીરું મૂકશું. અહીંયા આપણે મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. જે ડુંગળી સુધારીને લીધેલી એ પહેલાં ઉમેરી લેશું.
આદુ મરચાંની પેસ્ટ પણ ઉમેરી દઈશું. અહીંયા આપણી ડુંગળી સરસ સતળાઈ ગઈ છે, તો આપણે બટેકા ઉમેરી દઈશું. અહીંયા બટેકા થોડા સતળાઈ જાય એટલે કે અધકચરા ચડી જાય પછી જ આપણે કેપ્સિકમ ઉમેરવાનું. અહીંયા આપણે ગાજરને ઉમેરી દઈશું બટેકા સાથે, સરસ સાતળી લેશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું અને બટેકાને આપણે જે ગાજર ઉમેર્યું એના ભાગનું આપણે મીઠું ઉમેરશું. પૌવાના ભાગનું આપણે મીઠું ઉમેરી દીધું હતું, એટલે સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરીને આપણે એને થવા દઈશું. હવે ઢાંકણ ઢાંકી અને બટેકાને આપણે થવા દઈશું. થોડીક વાર પછી આપણે ખોલીને જોઈ લેશું અને વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહીશું. બધી સાઈડથી આપણા બટેકા અને ગાજર પાકી જાય સરસ. હજી આપણા બટેકાને થોડી વાર છે, તો હજી ઢાંકીને આપણે એકાદ 2 મિનિટ સુધી એને થવા દઈશું. આમાં આપણે કેપ્સિકમ ઉમેરી દઈશું હવે અને એ પણ સરસ મિક્સ કરી દઈશું. મિક્સ કરીને આપણે 2 મિનિટ આપણે આને થવા દઈશું એટલે બધું સાથે ચડી જાય એકદમ સરસ. અહીંયા આપણે પૌવાની ઉપર લીંબુ પણ ઉમેરી દઈશું. લીલા ધાણા પણ અહીંયા ઉમેરી દઈશું. ગરમ મસાલો જે આપણે સ્પેશિયલ પૌવા બટેકાનો બનાવ્યો એ પણ ઉમેરી દઈશું અને બધું સરસ આપણે અહીંયા મિક્સ કરી લેવાનું છે. અહીંયા આપણે 2 મિનિટ થઈ ગઈ છે અને આપણા બટેકા પણ સરસ ચડી ગયા છે. હવે ટમેટાં ઉમેરી દઈશું એમાં. ટમેટું હું સુધારીને બતાવતા ભૂલી ગઈ હતી. અત્યારે આપણે ઉમેરી અને 2 મિનિટ, એકાદ મિનિટ સુધી આપણે એને થવા દઈશું. ટમેટાનું ઉમેરી અને થોડીક વાર આપણે એને થવા દઈશું ઢાંકીને. ટમેટું આપણું સરસ પાકી જાય. અહીંયા આપણા બટેકા સરસ ચડી ગયા છે, તો હવે આપણે આમાં પૌવા ઉમેરી દઈશું.
બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. તમારા બાળકો વેજીટેબલ ખાતા ન હોય તો આવી રીતે તમને કાંઈ પણ વેજીટેબલ ઉમેરી શકો છો અને અહીંયા તમે વટાણા પણ ઉમેરી શકો છો અને આવી રીતે પૌવા બટેકા નાસ્તા બોક્સમાં તમે આપી શકો છો. એટલે કે લંચ બોક્સમાં તમે પૌવા બટેકા આવી રીતે 15થી 20 મિનિટની અંદર આપણા પૌવા બટેકા આવી રીતે તૈયાર થઈ જાય છે. તો અહીંયા તૈયાર છે આપણા વેજીટેબલ પૌવા બટેકા. સર્વિંગ પ્લેટની અંદર આપણે હવે સર્વ કરી લઈશું. ઉપરથી થોડા લીલા ધાણા ગાર્નિશ કરીશું અને માંડવીના દાણા પણ તમે પૌવા બટેકા તૈયાર થઈ જાય પછી પણ સાથે જ મિક્સ કરી શકો છો, પણ કોઈ વડીલો ખાઈ ન શકતા હોય તો આપણે આવી રીતે ઉપરથી ઉમેરી શકીએ. ને થોડી ફરસાણની સેવ આપણે ઉપરથી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે અહીંયા આપણા વેજીટેબલ પૌવા બટેકા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.